ભરૂચ LCB પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન પાટીલ ટ્રાવેલ્સની બસના ડ્રાઈવર ક્લીનર ટ્રાવેલ્સની ડીકીમાં પાર્સલના પેકિંગમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવીને મહારાષ્ટ્ર તરફથી અમદાવાદ તરફ જઈ રહ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબીની ટીમે મુલદ ટોલપ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન ટ્રાવેલ્સની બસ આવતા તેને રોકી ડીકી ચેક કરતા પાર્સલના પેકિંગમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રાવેલ્સ ચાલકની પૂછપરછ કરતા તે રાજસ્થાનના ભગતસિંહ બાબુસિંહ ભાટી તેમજ ક્લીનર કલ્યાણસિંહ ગણપતસિંહ ચૌહાણ હોવાનું જણાવ્યું હતું. પોલીસે બંનેની ધરપકડ કરી રૂપિયા 3,65,000નો વિદેશી દારૂનો જથ્થો, 10 લાખની બસ અને 40,000ના બે મોબાઈલ મળી કુલ રૂપિયા 14,05,000નો મુદ્દામાલ કબજે કરી વિદેશી દારૂના જથ્થા અંગે બંનેની પૂછપરછ કરતા આ વિદેશી દારૂ પ્રવીણ નામના ઈસમે મહારાષ્ટ્રના મુક્તાનગર તિરંગા હોટલના કમ્પાઉન્ડમાંથી ભરી આપ્યો હતો અને અમદાવાદના રામોલ ખાતે બસ પાર્કિંગમાં મૂકીએ ત્યારે જાણ કરવા જણાવ્યું હતું એવી હકીકત જણાવી હતી. LCB પોલીસે આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.